Weather nice, very very nice. તો મથાળો છે આ. કોકની શ્રેણીને ફાડ નાખ્યું.
તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા છે. તો મસ્ત મજાનું થઈ જશે. ગુડ મોર્નિંગ, શુભ સવાર. જો વેધર જો અને સીધા આપણે આવી ગયા છે તાપણી વેસ. ડાયરેક્ટલી બ્લોગ તાપણીથી સ્ટાર્ટ કર્યો. અને આજ ઠંડી દુનિયાની છે અને હું આજ શું કહેવાય કે સ્વેટર એ ભૂલી ગયો છું. ઓલા પર આપણે જ્યાં શું કહેવાય ટ્રેનિંગ લેવા ગયા હતા ને, અને બધું હતું જાડા મોટું કામકાજ. તો આપણી મસ્ત મજાની હાલે હાથ ઠરી ગયા. મોબાઈલ ઘડી ગરમ કરતો એટલે એ પણ હવે અટાણના પોરમાં શરૂ થઈ જાય, એ પણ ગરમ થઈ જાય મસ્ત મજાનો. આ હા હા, ઉનાળામાં જ ગરમ ન કરવો પડે, એની હાથે જ ગરમ થઈ જાય. <laughs> તવાડા નીકળે ઉષા ઉષા, કાંઈ ઘટે નહીં એવું. અત્યારનું વાતાવરણ એકદમ નેચરલી હોય છે. વેધર એકદમ શું છે કે વાદળ છે અત્યારે, ઝાકળી વાદળ કહેવાય તો જી કહેવાતું. આપણે કમેન્ટ કરી દેજો જી વાદળ હોય, કેમ કે આપણે વાદળમાં ઓછી જરા ખબર પડે, વાદળ છે એ ખબર પડે, ખાલી ખાલી છે વાદળ. હા, તાપી લઈએ. ઠંડી હે આજ તો બહુ. વાળ આપણે બનાવવાના છે એક નંબર. કમેન્ટ કરી દેજો કેવા વાળ બનાવવા છે, એ રીતના જોરદાર વાળ બનાવવાના છે આપણે. કમેન્ટ કરી દેજો કેવા વાળ બનાવવા એ, કેમ કે મને હજી છે ને કન્ફ્યુઝન છે કે કઈ વાળ બનાવવા, એવું હતું જાડા મોટું. કાંઈ નહીં મિત્રો, કમેન્ટ કરી દેજો કેવા વાળ બનાવવા એ, અને વિડીયો બન્યા રહેજો, બહુ મજા છે આજે તો. આજે ખેતરમાં જવાનું છે, સોમવાર છે, પણ આજે આઈટીઆઈ બંધ રાખવું પડશે, કેમ કે આજે ઘણું બધું કામ છે, દવા છાંટવાનું છે, પાણી વાળવાનું છે, અને મિત્રો ઘણું બધું ડીપ કામ છે. કાંઈ નહીં મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી, તો બહુ મજા છે. આહા.
તો મિત્રો આ છે કંઈક આવું લોકેશન અને આ છે આપણે અંધુનો રસ્તો, મતલબ ખેતરનો રસ્તો છે, અને જે આ એરિયો છે એનું નામ અંધુ છે, એવું હતું. દાદા મોટું મજા આવે છે. થાર ગાંગરતી નથી, કેમ કે થારના પંખા બધા બાંધી છે, ખાલી કે આગલો પંખો છે ને શેષ ખાલી લૂઝ છે. એમાં શું છે કે ટાયર મોટા મોટા છે એટલે એમાં હવા વખત ક્યારેક ઓછી હોય તો ખખડી જાય, ઓછી હું વધારે હોય તો એ બધું છે. મસ્ત મજાનો આપણા વાડી કરતા રસ્તો સારો છે, કેમ કે આ રસ્તામાં પાણી તરત સુકાઈ જાય, ઓલો રસ્તો છે તે એકદમ ચીકણો કહેવાય અને સુકાઈ નહીં ઘડીકમાં પાણી. એમ હતું. Max weather nice, very very nice. Thar હાલે સ્મૂથ એકદમ.
હાલો તો મિત્રો, મોટર ચાલુ કરી દીધી અને આપણે ચણા છે પાવાના છે અને દવાનો પ્રોગ્રામ રાખીશ. તમે જો મા પાસે દવા છાંટે છે ને મારે કમાડા વાળવાના છે. અને બસ અત્યારે જો પાવડો આવી ગયો છે અને લઈ લીધો છે અત્યારે હાથમાં પાવડો, મસ્ત મજાને. પછી આગળ કમણા વમણા વળી અને મજા આવી જાય, આગળ ધમધમાટી થાય. અને આ લગભગ લોક કોમેડી પર રહે કે નક્કી ન કરાય આમાં, અને થઈ જાય ક્યારેક ક્યારેક કેસટ સડી જાય તો થઈ જાય. હાલા કરે ધીમે ધીમે. પાણી હજી નથી આવ્યું ઉભારમાં, એ હજી રસ્તામાં છે, ઉગે તો વાર લાગે. ઇન્ડિયામાંથી ભારતમાં, ભારતની ઇન્ડિયા બે એક કા ગુજરાતમાં આવે અને ગુજરાતમાંથી ગીર સોમનાથમાં આવે અને ઉનામાં આવે અને પછી આપણે અહીંયા આવે. હાલા કરે એવું જાડા મોટું. અહીંયા થોડુંક નેદવાનું કામ સારું છે અંદર, તો નેદે બધા દેખાય એવું બધું છે જાડા મોટું. અને દવાની એવું તો શરૂ જ હોય. જે વાર છે મસ્ત મજાની બાજુવાળાની, એટલે મતલબ કે બાજુના ખેતરમાં ક્લીન વેધર, જોરદાર વાદળ કેમ છે ખાલી તમે જો. સુરત દાદા પણ મસ્ત મજાના આમ વ્યૂ દેખાય છે. આ સવાર સવારમાં પોપ બગડી ગયો અટાના પોરમાં. બેટરી ચેન્જ કરવાની છે, કેમ કે બેટરી હાલ એમ નથી અત્યારે. તમને જો બતાવું આપણી ટાર્જન થાર આ ઝબલામાંથી એ હતી કે નહીં?
રહી જાય ને જાડા મોટા કોઈ not બોલ, not બોલ માર દઉં.
જો આમાં તો મથાળો છે, આ મોટર છે, અહીંયાથી બધું પાણી બધું ખેંચાય ઘણું. આમાં જો એટલું જ આવે ખાલી. જો વાયરિંગ છે જાડા મોટું, આ બધા ઇન્ડિકેટર છે, આનું ઇન્ડિકેટર કહે ને ઓલું આ છે. આ મોટર હતી, બેટરી હાલ એમ નથી. તો આ સેલ તો આપણે નકામા જાય ને, આવડા
સારો કરે તો
વાળી નહીં જ આવે.
ના વાંધો નથી તો ભરત ને એટલું બધું છે. ખાલી રિપેર મફત પકડી દેવાનું તો હાલ.
સેલ હોતી. પોપ રિપેર થઈ ગયો, મસ્ત મજાના. જવું તમે પોપ કાંઈ ઘરે નહીં.
ઓલો પંપ તો શું છે, ઓલા પંપમાં છે બેટરી બગડી ગઈ હતી ને, તે પછી ગાયકા બદલાવી, નકર તો આજ લગભગ સટાત નહીં દવા બવા બધું. અહીં દવાનો પ્રોગ્રામ ચાલુ છે, જો મસ્ત મજાનો. અત્યારે તો ઘણું બધું પાઈ દીધું છે આપણે. તમે જો આપણું જો તમે અત્યારે પાણી જસ મસ્ત મજાનું. આ તો બે આગળ જ પાઈ દીધા ઘડીક પહેલાં, અને આમાં જાય છે હજી પાણી. નોર્મલી અવાજ આવે પાણીનો, બહાટી છૂટે. તો મિત્રો આ છે ઝંડો આપણો, ઇન્ડિયાનો નથી, વ્હાઈટ કલર. આ કોકની આ શું કહેવાય કે કોકની શ્રેણીને ફાડ નાખ્યું, બહુ દેશી શ્રેણી છે, એને આપણે ઓળો બનાવી નાખ્યું છે કાંઈ કરતી. આ ઝંડા એક નંબર. ચાલો ટીંગાડી આવીએ. હા, ક્યાં ટીંગાડવું કમેન્ટ કરી દેજો, વચ્ચે રાખીએ. ઝંડા ઝંડા. હાલો ચા આવી ગઈ મસ્ત મજાની, જો ફોર્મો છે, ઉચકી બુચકી મારીએ. સા જબરો બનાવો છો પણ મોટીમાં સા જબરો બને.
તો એવો પીતો કે પાણી જેવો, પાણી જેવો.
કોણ?
એને દેવાનો જ નથી કે કઈ. તો આવીને બેસી જાય તો શું કરવું?
તો મિત્રો મસ્ત મજાના વાગી છે 12:30, જમવાનો ટાઈમ થઈ ગયો અને મોરલા પણ બોલી ગયા. એટલે કયો મોરલો, એટલે કે ઇલેક્ટ્રિક મોરલો. તમારા ગામમાં લગભગ હશે જ બધા મંદિરોમાં, અમુક ગામમાં નહીં હોય. કમેન્ટ કરી દેજો કેના ગામમાં છે મોરલા બોલે. એટલે દેશી મોરલા હતા એ બંધ થઈ ગયા અને આ ચાલુ થઈ ગયા, એવું બધું હતું. અને જો બગલાઈ આવે, જો થોડાક જ રહ્યા, ઓલું જો કાંઈક ઉડીને આવ્યો, હવે આખરે બધા વયા જશે. એનો જમવાનો ટાઈમ એનો પણ થઈ ગયો જમવાનો ટાઈમ, એટલે આપણો થઈ ગયો. ચાલો હવે જમીને પાછા મળીએ. તો ચાલો થોડા સમય માટે આપણે હોલ્ડ કરીએ ક્લિપ, કાંઈ વાંધો નહીં.
1 hour later.
તો મસ્ત મજાના વાગી જશે અત્યારે 3 અને સા આવી ગયો. અને અત્યારે અહીંયા પાતા પાતા અહીંયા પી ગયા, સવારની વાત છે, ઓલા પર ત્યાં સુધી. અને જો બગલા આવી જશે પાછા તાઈ અંદાજ ઉપર, પગ બગ ધોઈ નાખે મસ્ત મજાના. એ પાછા ગારાવાળા થઈ ગયા, પાછા પડી ગયા ગારામાં પાણીમાં. પાણી હાલતું હોય એટલે બહુ મજા આવે આપણે પાણી વીખવાનું. ખેતરમાં પાણી વાળતા હોય બહુ મજા આવે, બગલાની પણ મજા આવતી ને ચીવડા ખાવાની. અને પવન એકદમ આવે છે ઠંડો મસ્ત મજાનો.
આ છે આપણા મોટરના બધા સેટઅપ છે અહીંયા. આ છે પાઇપલાઇન ઓલી છે અને અહીંયા અંદર મોટર છે વાયમાં. આ વાવ છે અમારી જૂની અને બહુ ઓલ્ડ વાય કહેવાય, વાવ કહેવાય, મતલબ કે કૂવો છે, વાય તો નથી. અને આમ છે એવું ઝાડ મોટું. અમારે પુરાણી ઓરડી છે, એમાં જો મશીન છે, જૂનું જૂનવાણી મશીન કહેવાય. અમારું ટાટર સેટઅપ. અહીંથી મોટર ઓન ઓફ થાય એટલે બંધ ચાલુ થાય અહીંથી. અને ઓલું છે મીટર આપણું, પણ અત્યારે બંધ હાલતમાં છે. એવું જાડા મોટું છે. આ બધો સેટઅપ છે આપણો મસ્ત મજાનો. એકવાર જોઈને પછી કહેજો કેવું લાગે સેટઅપ. ટાટર સેટ છે ને ત્રાણું થઈ ગયું, કેમ કે પાટિયું હળી ગયું છે આ બાજુનું થોડુંક, એવું હતું જાડા મોટું. ઓલો આપણો સાડીઓ સવારમાં આપણે મૂકવા ગયા હતા, દેખાય ઘણું કામ કરે. અને જો અહીં સાફ સફાઈ ચાલુ છે, સાફ સફાઈ અભિયાન. સા આવી ગયો, ચાલો ચા પી લઈએ જરો. ચાલો ચા મસ્ત મજાની ફાર્મિંગ.
હે ના ના હે ટૂંકા.
તો મસ્ત મજાનું કમાડું શું કહેવાય કે હવે વાળી લઈએ ને ભરાઈ ગયો છે આપણો ક્યારો. મસ્ત મજાનું જવું આપણો ક્યારો છે જામ ભરાઈ ગયો છે હવે સેટ લગી. ને હવે ચાલો હવે કમળું વાળી લઈએ ફટાફટ. તો ચાલો ક્યારો વાળતો મારો ફ્રેન્ડ કે મી you okay. મસ્ત મજાના વાગી ગયા છે 5, લાઇટ વહી ગઈ છે અત્યારે. જો પાણી બંધ થઈ ગયું છે સાવ. અને આપણે છે ને મોટર બંધ કરીએ હવે, નકર પછી વહેલી 100 વાગ્યાની લાઇટ આવે ને એટલે પાછું પાણી ઓટોમેટિક મોટર સ્ટાર્ટ થઈ જાય અને પાણી પાછું ખેતરમાં ભરાઈ જાય, જેમ ફાર્મ પછી વેડફાઈ જાય પાણી. એ ન થવું જોઈએ એટલે આપણે મોટર બંધ કરી આવીએ ફટાફટ પહેલાં, અને તાળું બંધ કરીને સાઈ બાઈ બધી લેતા આવીએ, એટલે કંઈ ધાન્યા થાય નહીં બીજા કંઈ એક્સ્ટ્રા. તો જઈશ અત્યારે જો સામેથી બધું આપણે લેવાનું છે. ચાવી આગળ જો આપણે પાયું, ચલો લાસ્ટ ક્યારે આપણે પાયો હતો આગળ, બસ અહીંયા પછી આપણે ઓલા ફાટિયામાં જવાનું છે. મતલબ કે પાટિયા હોય કે તમને પાટિયામાં નહીં ખબર પડતી હોય તો મતલબ કે ભાગ કે આ ભાગમાં પી ગયું છે, હવે ઓલા ભાગમાં હવે આપણે પાવાનું છે. નાઇસ વેધર is good. ઘઉં કેમ છે બાજુમાં? એક નંબર સાઈન મારે છે ને. અહીં જો મિત્રો ફૂટી ગયું છે, કેમ કે ઓલા વખતે અહીંથી ફૂટી ગયું હતું, કેમ કે ઓલા વખતે એમ જ થયું હતું કે છે ને આપણે મોટર બંધ કરતા ભૂલી ગયા અને આખો બધું બે ક્યારે જામ થઈ ગયા હતા અહીંયા લગી. જો અહીં પાણી આવી ગયું ત્યાં લગી, અને બાકી બધું હતું એવું ધાન્ય અમારા.
ચાલો ફટાફટ આવી ગયા આપણે. આ હા, કબૂતરા ઉડી ગયા. જો આપણા અવાજથી ઉડી ગયા છે. જો વાયમાં ઘણું બધું પાણી ઊંડું વહી ગયું છે, જો તમને દેખાતું હોય. ચાલો મોટર આપણે બંધ કરી દઈએ પહેલાં તો. Start of motor. હવે હેઠે નાખી દીધો ખાટકો, બરોબર. જો ગ્રીન લાઇટ થઈ ગઈ, લાઇટ વહી જાય, ડીમ લાઇટ છે અત્યારે. એ બધું તો થઈ જાય. જો વાયરિંગ પૂરું. અને આપણો વ્લોગનો ઘણો સમય થઈ ગયો, વ્લોગને આપણે એન્ડિંગ કરીએ મસ્ત મજાનું. અને આવતા વ્લોગમાં બધા મળીએ. કાલે લગભગ હવે તો આઈટીઆઈ જવું પડીએ, નકર આજ તો ગમે એમ કરીને ગુલી મારી ઓલે વખતે એમ નહીં થાય, કેમ કે કાલે આપણે આઈટીઆઈ જવાનું જ છે ફાઇનલી. અને એ બધું હતું, નકર પાછા સાહેબ ગોત છે બીજું, સાહેબ કે કાં જા કા બધા. ચાલો કાંઈ વાંધો નહીં, કાલે આપણે બધા મળીએ આઈટીઆઈ. તો કાંઈ નહીં મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો ઓલે વખતે પણ કાલ. કાંઈ નહીં મિત્રો, આવજો બધા, ટાટા બાય બાય.